ભારતીય જનતા પાર્ટીને પેલા તો એનું ઘર હાચવાની જરૂર છે હું દાવા સાથે કઉ છું કે આ પોસ્ટર ભારતીય જનતા પાર્ટીના જે મનસુખભાઈ લગાવવામાં આવ્યા છે અને ભાજપનો આંતરિક વિવાદ સામે ન આવે એટલા માટે આ મારી ઉપર આક્ષેપ કરી રહ્યા છે એમનો આશય સદંતર ખોટો છે અને મારી સાબિત કરી દેવાની તૈયારી છે બે દિવસ પહેલાનો બની ગજેરા કે જે ભારતીય જનતા પાર્ટીનો આગેવાન છે કમલમની અંદર સી આર પાટીલ સાહેબે એનું સન્માન કર્યું છે એને ખેસ પહેરાવ્યો છે અને એના દ્વારા આ પોસ્ટરો એ વીટીઆમાં કીએ છે કે હું બે દિવસ પછી પોસ્ટર લગાવવાનો છું અને એને આ બેનરો લગાવ્યા છે એટલે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીનો સાબરકાંઠા અને બરોડાની જેમ આંતરિક જુથવાદ અહીં પણ સામે આવ્યો છે અને આવતા જીત હાર્દિતનો નિર્ણય તો પ્રજા કરવાનો હોય છે અને ભારતીય જનતા પાર્ટીના ના લોકો પાસે લલિત વસોયા સામે આક્ષેપ કરવા સિવાય બીજો કઈ કામ ધંધો નથી

કે ભાઈ જયેશભાઈ રાદડીયા ને આપ્યું હોત તો અમે એને એટલે ભાજપનો અને છતાંય ભારતીય જનતા પાર્ટીના લોકો પાસે બીજો કોઈ મુદ્દો નથી એટલા માટે મારી ઉપર આક્ષેપ કરે રાજુ બાલદા પ્રમુખ શ્રી ધોરાજી શહેર ભાજપ જાણવા મળેલ છે કે ધોરાજી વિસ્તારમાં અમુક લોકોએ જે લલિતભાઈ વસોયાની તરફેણમાં પોસ્ટર લગાડેલ છે તે પાયાવિહોણા છે અને ધોરાજી વિધાનસભા મસ્ત વિસ્તારમાં મનસુખભાઈ માંડવીયા સાહેબે પ્રવાસ પણ કરેલા છે અને આખી લોકસભામાં અવારનવાર ચૂંટણીલક્ષી પ્રવાસ કરે છે અને લોકોની વચ્ચે જ છે અને જે કંઈ પોસ્ટર લાગેલા છે એ જે કંઈ ઉમેદવાર છે લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર છે તે ઉમેદવાર હાડ ભાડી ગયેલ છે અને હાડ ભાડી ગયેલના હિસાબે તેઓ દ્વારા પણ આ પોસ્ટરો લગાવવામાં આવેલ છે જેથી હું કહું છું કે મનસુખભાઈ માંડવિયા જે હાલ પણ મિનિસ્ટર છે અને આવનારા દિવસોમાં લોકસભામાં ચૂંટણી થઈ ગયા પછી અને ચૂંટાયા પછી પણ તેઓ મિનિસ્ટર રહેવાના છે અને પોરબંદર લોકસભાના પ્રજાની વચ્ચે જ રહેવાના છે અને જે કાંઈ પણ કામ હોય એ કામ થઈ શકશે બીજું કે હાલ જે કઈ સર લોકોએ જે નક્કી કરી લીધું છે કે આગળ પણ સરકાર ભાજપની જ આવવાની છે અને ભાજપ સાથે જ રહેવાના છે જેથી કરીને લોકો દરેક લોકો ભાજપને વોટ કરવાના છે અને ભાજપના ઉમેદવારને ચૂંટી કાઢવાના છે જે આ કૃત્ય કરેલ છે એ અસામાજિક કે જે કઈ ઉમેદવાર દ્વારા કરેલ છે તે પાયા વેહણું છે એટલું જ હું કહેવા માંગુ છું